GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વિદ્યુત સહાયકોની પરીક્ષા રદ થતાં વડોદરા ખાતે બારસો જેટલા વિદ્યાર્થીઓએ કચેરી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો. વિદ્યાર્થીઓએ પરીક્ષા આપ્યા બાદ તેઓ પાસ પણ થયા હતા. જો કે ત્યારબાદ આ પરીક્ષા રદ કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા. ત્યારે આજે વડોદરાના બારસોથી વધુ વિદ્યાર્થીઓ યુવરાજ સિંહની આગેવાનીમાં જેટકોની ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનના ઉમેદવારોનો વડોદરા જેટકો કચેરી ખાતે વિરોધ, તો વિદ્યાર્થીઓએ કચેરીના ગેટ બહાર ધરણા પર બેસી દેખાવો કર્યા હતા. તારીખ નવ નવ બે હજાર ત્રેવીસના રોજ લેવાયેલ કે જેમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટમાં ચોપનસો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, ઉત્તીર્ણ થયેલા બારસો ચોવીસ ઉમેદવારોના મેડિકલ થયા અને નિમણૂક પત્રો રોકી રાખ્યા હતા. ત્યારબાદ ઓગણીસમી તારીખે અચાનક જેટકોની વેબસાઇટ પરથી મેરિટ લિસ્ટ અને પરિણામ ડિલીટ કરી ભરતી રદ કરવા નોટિસ આપવામાં આવી હતી. જો કે અડતાલીસ કલાકમાં ન્યાય નહીં મળે તો ઉમેદવારો અન્ય ઇચ્છનીય પગલું ભરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. ન્યાય માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન અને જરૂર પડે તો વિધાનસભાનો ઘેરાવો પણ કરવામાં આવશે તેમ નેતા યુવરાજસિંહે જણાવ્યું.
કેમ તો કે ભાઈ, જે માર્ચ મહિનામાં જે પ્રેક્ટિકલ પરીક્ષા જે લીધી હતી એમાં ભાઈ ક્યાંક ને ક્યાંક છબરડા થયા છે. હવે એમાં છબરડા થયા જ નથી. જે ગાઈડલાઈન, જે ઇન્સ્ટ્રક્શન એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી, એ ઉચ્ચ અધિકારીઓની ઇન્સ્ટ્રક્શનનું પાલન એ અહીંયા ઉભેલા તમામ વિદ્યાર્થીઓ કરેલું અને તમામ વિદ્યાર્થીઓએ જે રીતે કહેવામાં આવ્યું કે તમારે પોલ ચડવાનો છે અને પોલ ચડી અને તમારી જે ક્લેમ્પ છે અહીંયા તમારો હાથ અડાડવાનો છે, તો દરેક ઉમેદવારોએ એ જ પ્રકારે પોતાનો હાથ અડાડી અને ક્યાંક ને ક્યાંક જેની પરીક્ષા હતી એ પરીક્ષા પાસ કરી. એટલે આમાં જરા પણ એ ઉમેદવારોનો વાંક નથી. આમાં જે તે સમયે ત્યાં હાજર જે તે સર્કલમાં ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ તમામનો વાંક છે. એટલે ભાઈ, અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? અને અચાનક જ આ લોકોને કહી શકાય કે નવ મહિના પછી બ્રહ્મજ્ઞાન થાય છે કે ભાઈ ત્રીજા મહિનામાં જે પોલ ટેસ્ટ લેવાયો, પોલ ટેસ્ટમાં ભૂલ હતી અને અચાનક જ્યારે ભરતી રદ કરી, હવે આજે તો ભરતીની નવી જાહેરાત કરી દીધી. એટલે આ વિદ્યાર્થીઓ સાથે હળહળ અન્યાય છે અને આ જે અન્યાય છે એની સામે આજે અમે આવેદનપત્ર દેવા માટે અને કહી શકાય કે સરકાર સમક્ષ એક વખત માંગણી કરવા માટે આવ્યા છીએ કે ભાઈ એક વખત આ લોકોને ન્યાય આપવામાં આવે. કેમ કે આમાં આ ઉમેદવારોની કોઈ ભૂલ નથી. જે ભૂલ છે એ અધિકારીઓની ભૂલ છે. અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે, એ સર્કલના જુનિયર એન્જિનિયર, એ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર, એ સર્કલના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને સસ્પેન્ડ કર્યો, કારણ કે એ અધિકારીઓની ભૂલ છે. અને અધિકારીઓ યાદ રાખજો, અને અમે અધિકારીઓને પણ કહીએ છીએ કે ભાઈ તમે અમારા ટેક્સના પૈસામાંથી પગાર લો છો, તમે અમને મળો નહીં, તમને અમને મુલાકાત ન આપો, અમારા પ્રશ્નોનો જવાબ ન આપો, તો આ તાનાશાહી કે આ સરમુખત્યારશાહી અમે નહીં ચલાવી લઈએ. કેમ કે આ અધિકારી રાજ નથી, આ લોકશાહી છે અને લોકશાહીમાં
યુવરાજસિંહ, અગાઉ પણ વિદ્યાર્થીઓ વિરોધ કરી ચૂક્યા છે, નિમણૂક પત્ર આપવાની વાત હતી અને જ્યારે હવે પરીક્ષા રદ
અમારે નિમણૂક પત્ર જ જોઈએ આજે, બીજું
ખાસ કરીને ચોક્કસપણે આ વિદ્યાર્થીઓને નિમણૂક પત્ર આપવા માટે અને નિમણૂક પત્ર મેળવવા માટે અહીંયા પહેલા રજૂઆત થઈ ચૂકી છે. ત્યારે એને હૈયા ધારણા આપવામાં આવી હતી કે પાંચ દિવસની અંદર તમારી જે માંગણી છે સ્વીકારી લેવામાં આવશે અને તમને લોકોને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. પણ એ હૈયા ધારણા ખોટી પડી અને આ જે ઉચ્ચ અધિકારીઓ જેને આપણે કહીએ છીએ એ ઉચ્ચ અધિકારીઓએ વિદ્યાર્થીઓ સાથે રમત રમી છે, એના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. જે લોકો એવા વાયદા વચનો આપ્યા છે પોતાના વાયદા વચનમાંથી પલટી રહ્યા છે. એટલે અમે ફરીથી આજે ઉપસ્થિત થયા છીએ અને ફરીથી એક આવેદન અને નિવેદનના માધ્યમથી આગળ વધવા માંગીએ છીએ કે ભાઈ, અમારી માંગણી એટલી જ છે કે વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એમાં ન્યાય કરવામાં આવે અને જે કહી શકાય કે અધિકારીઓની ભૂલ છે અધિકારીઓને સસ્પેન્ડ કરો અને ઉમેદવારોને ન્યાય આપો.
કેટલા વિદ્યાર્થીઓના ભાવિ સામે પ્રશ્નાર્થ ઊભા થયા છે?
અમારી માંગણી છે. બારસો ને ચોવીસ ઉમેદવારો આ પરીક્ષામાં મેરિટ યાદીમાં પસંદગી પામ્યા છે. તેને દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરેલી છે. એક તો કે પ્રેક્ટિકલ અને બીજી જે પરીક્ષા છે એને લેખિત પરીક્ષા પાસ કરેલી છે. આ બંને પરીક્ષા પાસ કરી અમે ઉમેદવારો તરફથી જે અમને કહી શકાય કે જાણવા મળ્યું કે અમે કોઈ પ્રકારની ક્ષતિ એ થઈ જ નથી. જે ક્ષતિ થઈ એ જે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી ક્ષતિ હતી અને અધિકારીઓની વાંક એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે એ પ્રશ્ન જવાબ લેવા માટે આવી
પણ આ ક્ષતિ છેલ્લે જણાઈ આવી, શું કહેશો?
કટ માર, કટ માર.
કારણ કે જ્યારે પરીક્ષા પણ લેવાઈ ગઈ, લેખિત થઈ ગયું, મેડિકલ થઈ ગયું અને અંતમાં ક્ષતિ જણાઈ.
પ્રશ્ન પછી પૂછાય ને પછી કટ કટ મારતા જવાનું.
એટલે
બધું પૂર્ણ થયા જ્યારે નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે ક્ષતિ જણાઈ.
ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે આ સરકાર અને આ વિદ્યુત બોર્ડ એ રમત રમી રહી છે અને અચાનક જ બ્રહ્મજ્ઞાનમાંથી જાગે છે. અચાનક જ કુંભકર્ણ નિંદ્રામાંથી એને નવ મહિના પછી ખબર પડે છે કે ભાઈ આ જગ્યા પરીક્ષામાં ગેરરીતિ થઈ. અત્યાર સુધી તો આ પરીક્ષામાં ગેરરીતિ થઈ એને ખબર જ નથી પડતી.
અચ્છા, સરકાર સરકાર વિદ્યાર્થીઓના હિતમાં ઝૂકશે ખરી? નહીં ઝૂકે તો શું એક્શન લેશે?
અમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો કે અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરીશું અને બીજો રસ્તો કે અમે ન્યાયતંત્ર સમક્ષ પણ આની માંગણી કરવાના છીએ. કેમ કે જે તે સમયે જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી.
ले भाई, किसका हाथ है वो? निकल।
જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે, તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના છીએ.
સરકાર અવાજ દબાવશે તો તમારો સરકાર અવાજ દબાવશે તો તમારો.
સરકાર.